તો લોકસભાની ચૂંટણીમાં ઉમેદવાર માટે ભાજપ દ્વારા સેન્સ પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. અમદાવાદ પશ્ચિમ પર જાણે કે દાવેદારીનો રાફડો ફાટ્યો. અત્યાર સુધીમાં બાર જેટલા લોકોએ પોતાની દાવેદારી નોંધાવી દીધી છે. તેમાં હિતુ કનોડિયાએ પણ અમદાવાદ પશ્ચિમમાંથી નોંધાવી છે પોતાની દાવેદારી. મણિભાઈ વાઘેલા, વિભૂતિ અમીને પણ નોંધાવી છે દાવેદારી. તો અસારવાના ધારાસભ્ય દર્શનાબેન વાઘેલા નોંધાવી ચૂક્યા છે દાવેદારી. કિરીટ સોલંકી, જીતુ વાઘેલા, દિનેશ મકવાણાએ પણ દાવેદારી નોંધાવી. ગિરીશ પરમાર, કીર્તિ વડાલિયાએ પણ નોંધાવી દીધી છે દાવેદારી. તો નરેશ ચાવડા અને કિરીટ પરમાર પણ આ રેસમાં સામેલ છે, તેઓના દ્વારા પણ દાવેદારી નોંધાવી દેવાઈ. વધુ વિગતો આપી રહ્યા છે, જોડાઈ ચુક્યા છે સંવાદદાતા પ્રદીપ. પ્રદીપ, કેવા પ્રકારનો માહોલ છે? કારણ કે એક બાદ એક આવી રહ્યા છે ઉમેદવાર, દાવેદારી નોંધાવી રહ્યા છે. અમદાવાદ પશ્ચિમ ઉપર જાણે કે રાફડો ફાટ્યો દાવેદારી માટેનો.
બિલકુલ જાગૃતિ, અમદાવાદ પશ્ચિમની બેઠક જે છે તે એસસી રિઝર્વ બેઠક જે છે તે રાખવામાં આવી છે કે જેને લઈને અહીંયા દાવેદારો જે છે, ઉમેદવારો જે છે તે પોતાની દાવેદારી નોંધાવવા માટે આવી રહ્યા છે. અપેક્ષિત ઉમેદવારો અને સાથે સાથે આમંત્રિત ઉમેદવારો જે છે તે તમામ લોકો અહીંયા ઉમેદવારી નોંધાવવા માટે આવી રહ્યા છે. અત્યાર સુધી જો લગભગ વાત કરવામાં આવે તો બાર કરતાં વધારે પણ દાવેદારો જે છે તે આવી ચૂક્યા છે. થોડી વાર પહેલાં અહીંયા ગુજરાતી ફિલ્મ સ્ટાર હિતુ કનોડિયા અને સાથે સાથે પૂર્વ કેબિનેટ મંત્રી પ્રદીપ પરમાર જે છે તેઓ પણ અહીંયા પોતાની દાવેદારી કરવા માટે આવ્યા છે. અસારવાના ધારાસભ્ય દર્શનાબેન પરમ દર્શનાબેન વાઘેલા જે છે તેમને પણ દાવેદારી કરી છે. કિરીટ સોલંકી જે હાલના અત્યારના સાંસદ છે તેમને પણ પોતાની દાવેદારી કરી છે. સાથે અમદાવાદ શહેરના પૂર્વ મેયર કિરીટ પરમાર જે છે તેમના દ્વારા પણ પોતાની દાવેદારી જે છે તે કરવામાં આવી છે. આ સાથે પૂર્વ મંત્રીઓ સાથે પ્રદેશના એસસી સેલના નેતાઓ જે છે, ડોક્ટર સેલના નેતાઓ છે, સાથે સાથે અમદાવાદ શહેરના એસસી સેલના નેતાઓ જે છે, આ તમામ લોકોએ અહીંયા આવીને દાવેદારી નોંધાવી છે. કહી શકાય કે આ એઝ એ રિઝર્વ સીટ રાખવામાં આવી છે કે જેને લઈને અહીંયા સૌથી વધારે દાવેદારો જે છે તે પોતાની દાવેદારી નોંધાવી શકે, તેને લઈને હાલ તો અહીંયા દાવેદારો આવી રહ્યા છે. પરંતુ અહીંયા જે નિરીક્ષકો તરીકે ત્રણ જે નિરીક્ષકો અહીંયા છે તે ત્રણ નિરીક્ષકો નિરીક્ષણ કરી રહ્યા છે. તમામ લોકોની સેન્સ જે છે તે લેવાની ચાલુ કરી રહ્યા છે. આ સાથે અમદાવાદ શહેરના અલગ અલગ વોર્ડના કોર્પોરેટરો જે છે તે પણ સમર્થનની અંદર લોકોને, મતલબ તેમના જે દાવેદારો જે છે તેના સમર્થનમાં અહીંયા પોતાનું નામ જે છે તે પણ લખાવી રહ્યા છે કે અમે આ વ્યક્તિના સમર્થનમાં આવ્યા છીએ. અમદાવાદની પશ્ચિમ લોકસભા જે છે ત્યાં આ વ્યક્તિનું દાવેદારી નેતૃત્વ જે છે તે વધારે હોવાના કારણે તમે એને પણ ટિકિટ આપી શકો છો. તે પ્રકારની દાવેદારી માટે અને તેના સમર્થન માટે જે છે તે અહીંયા આવી રહ્યા છે. બીજી તરફ અહીંયા બપોરના બાર વાગ્યાનો સમય થઈ ચૂક્યો છે. હજી સુધી વાત કરવામાં આવે તો જે પણ વ્યક્તિ દાવેદારી નોંધાવી છે તે તમામ વ્યક્તિઓ સંગઠન સાથે વર્ષોથી જોડાયેલા હોય તેવા તમામ નેતાઓ જે છે તે આવ્યા છે. હજુ પણ અહીંયા નેતાઓ આવવાનો દોર જે છે તે યથાવત જોવા મળી રહ્યો છે. સાંજ સુધી જાગૃતિ એવું લાગી રહ્યું છે કે અમદાવાદની પશ્ચિમ લોકસભા બેઠક પર લગભગ વીસથી વધારે દાવેદારો પોતાની દાવેદારી જે છે તે નોંધાવે છે અને એ દાવેદારી નોંધાવ્યા બાદ પ્રદેશની પાર્લામેન્ટરી બોર્ડની બેઠક જે મુખ્યમંત્રી નિવાસસ્થાને મળશે ત્યાં સમગ્ર મામલો જે છે તે નક્કી થઈ શકે તેવી શક્યતાઓ છે. જી.
જી જી આભાર પ્રદીપ.